મિત્ર, આજે તો આપણે બધા દિવાળી કરે છે, ફટાકડા ફોડે છે, જોઈ લો તમે. આમ નીચે જો, આમ જો, આ ભાઈ અગરબત્તી
આ છે લાલ રેટો, આ છે અગરબત્તી.
હાલે મિલનભાઈ ફોડશે.
જો હમણાં ફોડશે તમે જોજો. કેવો ફટાકો થઈ, જોજો.
ફોડો મિલનભાઈ, તમે કેવું છે? ઘાયલ કારીગરને ફોન આવી ગયો તમારે ઘાયલ કારીગર.
જો હમણાં. આ જો ફૂટે છે.
મિલનભાઈ હળગાવે છે વાંકા વાંકા. આ કરે તો ગણ.
આ જો ફૂટશે હવે. થોડું ઝૂમ કર.
કામરી જવાનું છે કેમ લાગે? લાલ આવા નો હાલે, મોટા બોમ્બ લઈ આવો તો.
હવે આ ફૂટશે, જોજો હવે.
ફૂટશે તો ગળી જાય કેમેરામાં. જો.
અવાજ આવ્યો છે આનો.
ઓ ઘાયલ કારીગર બી ગયો. ફોન એવો, ફોન એવો હાલે. દિવાળી ધારુડી, હેપી રે દિવાળી.
લોક નહીં મળે. બે જો પાછા ઓલી ભઠ્ઠી ભાઈ.
તારો ફોડ તો ખરો. એ ધારો.
એ થોડોક આગો પડ ગઈ લાવે. તારી હેઠે ઉતરે પછી ફોડાય જો.
બોલવા જો ધારું.
ઘા કરી લા.
ઓ રમાકણી ઘરમાં હો, ડાયરી હોટે શોટ મારી દીધો. હાલ હાલ હાલ, ચાલુ રાખ, ચાલુ રાખ. ફૂલ બાકા ચીકી. તારા માથામાં આવ્યો હે. Happy Diwali, happy new year.
બે જા, બે જા, બે જા, બે જા આપણે. હે ઘા નહીં કરતા, ઘા નહીં.
કોઈ ના ફોડ તો ફોડ ખુશી.
ઘા નહીં કરતા, રેડા રહેવા દો, ઘા નહીં કરતા.
ભાઈ.
ઘા નહીં કરતા, રહેવા દો.
એ તારું ફોડ તો ખરો, વિડીયો ઉતારો. એ તારું હોટ આ થોડો ખતરનાક કરે આડો ઘાયલ કારીગર. હાલ આપ આપ બીજું આપ.
ઘા નહીં કરતા.
દિવાળી ધમાકા.
એ ઘા નહીં કરતા.
હવે વાઈટ બાઈટ કરી દે, દિવાળી ધમાકા ઓપરેટ.
એ ઘા નહીં કરતા, એ ખી જાય ડોહા.
ભાઈ ગણેશ ભાઈ.